નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશમાં. તો આ વર્ષે 2024માં સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો હતો. તો હવે તમામ કેન્દ્ર સરકારના કર્મચારીઓ મોંઘવારી ભથ્થામાં વધારાને લઈને ખૂબ જ ચિંતિત છે, આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જો તમે પણ નવા વર્ષમાં મોંઘવારી ભથ્થાની રાહ જોઈ રહ્યા છો તો તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકાર નવા વર્ષમાં કેન્દ્રીય કર્મચારીઓને જાન્યુઆરીમાં મોંઘવારી ભથ્થાના રૂપમાં એક મોટી ભેટ આપી શકે છે અને વધારો જાહેર કરી શકે છે. તો સરકાર કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં 3થી 4 ટકાના વધારાની જાહેરાત કરી શકે છે. તો આ વધારો 1 જાન્યુઆરી 2025થી લાગુ ગણવામાં આવશે. જો આપણે ગયા વર્ષના રેકોર્ડ પર નજર કરીએ તો સરકારે માર્ચમાં ડીએમાં વધારો કરવાની જાહેરાત કરી હતી. તેની જાહેરાત કોઈપણ સમયે થઈ શકે છે, પરંતુ તે 1 જાન્યુઆરીથી જ લાગુ થશે તેમ માનવામાં આવે છે. તો આ મુજબ જાન્યુઆરી 2025થી મોંઘવારી ભથ્થાની વધવાની સાથે કર્મચારીઓનો પગાર પણ વધશે. તો ડીએમાં કેટલો વધારો થશે તેની વાત કરીએ તો ગયા વર્ષે ઓક્ટોબર મહિનામાં મોંઘવારી ભથ્થું વધારવામાં આવ્યું હતું, પરંતુ તે જુલાઈ 1થી લાગુ થયું તેમ માનવામાં આવતું હતું. તો સરકારે ઓક્ટોબરમાં તેમાં 3 ટકાનો વધારો કર્યો હતો. ત્યારબાદ તે મોંઘવારી ભથ્થું વધીને 53% કરવામાં આવ્યું હતું. તો માર્ચ 2024માં વધીને 4% થયો. જ્યારે મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો કરવામાં આવ્યો ત્યારે તે મૂળભૂત પગારના 50% થઈ ગયો. તો હવે મોંઘવારી ભથ્થું પેન્શનરોની સાથે મૂળ પગારના 53% છે મિત્રો. તો જો આપણે મોંઘવારીની રાહતની વાત કરીએ તો તે 53% છે. તો સરકાર દ્વારા 3થી 4 ટકાનો વધારો કરવામાં આવી શકે છે. જો સરકાર તેમાં 3 ટકાનો વધારો કરે તો લઘુત્તમ પગારમાં રૂપિયા 540નો વધારો થશે. તો હાલમાં સરકારી કર્મચારીઓ માટે લઘુત્તમ માસિક પગાર રૂપિયા 18,000 છે. તેવી જ રીતે પેન્શનધારકો માટે રૂપિયા 2,007નો વધારો થઈ શકે છે, કારણ કે લઘુત્તમ પેન્શન રૂપિયા 9,000 છે. તો આવા તમામ કર્મચારી કે જેઓ મહત્તમ રૂપિયા 2.5 લાખ સુધીનો પગાર મેળવે છે તેમના મોંઘવારી ભથ્થામાં રૂપિયા 7.30 હજારનો વધારો થશે. તો વધારા પછી ડીએ તે છે તે 56% થઈ જશે. તો મણિપુરમાં ડીએ વધારો. તો મણિપુરના સરકારી કર્મચારીઓ માટે સરકારે એક ખૂબ જ સારા સમાચાર આપ્યા છે. જેઓ સરકારી કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં 7% વધારાની જાહેરાતની રાહ જોઈ રહ્યા હતા તેમને નવા વર્ષની ભેટ આપી છે. અહીં 1 જાન્યુઆરી 2025થી આ સાથે મોંઘવારી ભથ્થું વધારીને 39% કરવામાં આવ્યું છે મિત્રો. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.